જય રામાપીર, જય ગાય માતા. મિત્ર, આજે અમારા કરુણા ધૂન મંડળના બધા સભ્યો તમે જોઈ રહ્યા છો, ગાય માતા માટે પાલો ભરવા આવ્યા છે અને આ ટ્રેક્ટર ભરાઈ જાય એટલે આખા ગામની અંદર ગાય માતાને ઘાસચારો નાખવામાં આવશે. મિત્ર, એક દિવસ નહીં ને એક દિવસ પાંત્રીસથી ચાલીસ મણ પાલો ગાય માતાને નાખવામાં આવે છે કરુણા ધૂન મંડળ તરફથી અને ગામના સહકારથી. ગામનો પણ સારો સપોર્ટ મળી રહે છે અને બધા મંડળના ભાઈઓ પણ તમે જોઈ રહ્યા છો, અત્યારે સેવા કરી રહ્યા છે. અત્યારે ઠંડીનું વાતાવરણ છે એટલે નીણનો વધારે જરૂર પડે. આ પાંત્રીસથી ચાલીસ મણ પાલો અમે ભરીને હમણાં જાહું એટલે સવારે કોઈ જગ્યા ઉપર ક્યાંય પણ એક પાંદડી પણ જોવા નહીં મળે. આ સ્ટોક તમે અત્યારે જોઈ રહ્યા છો એ સાતસોથી આઠસો મણનો ઢગલો હતો અને બીજો એક ઢગલો હજી રાખેલો પેન્ટિંગમાં પીડ્યો છે. એને પાછો થોડાક દિવસ પછી ત્યાંથી ભરી અને અહીંયા સ્ટોક કરેલો છે ત્યાં નાખવામાં આવશે. કોઈ પણને મિત્ર અમારી સેવામાં જોડાવવું હોય તો અમારા કોન્ટેક્ટ નંબર આમાં આપેલા છે. તમે પણ તમારી કાંઈ પણ સેવા કરાવવા માંગતા હો તો પણ થઈ શકે છે આમાં. જય રામાપીર, જય ગૌ માતા.
રિટર્ન થાય એ આ બધા વાહે આવે બહાર ના.
જોઈ શકો છો મિત્રો, ગૌ માતાને નિરણ નાખવાનું ચાલુ કરી દીધું છે. આ સત્ય સાત ગૌ માતાને નંદી મહારાજ ખાય છે નીણ. અમારા ગૌતમભાઈ નિરણ નાખે છે. પાસે જોઈ શકો છો રોહિતભાઈ બેઠા છે અને અમારા પ્રિન્સભાઈ ડેર ડ્રાઇવિંગ કરે છે. ના પ્રિન્સભાઈ, જોઈ શકો છો ગૌ માતા નિરણ ખાય છે, નિરણ ખાવા માટે બાંધે છે.
જોઈ શકો છો, અહીંયા અમે બીજી જગ્યાએ જ્યાં અમારા ગામમાં બે જગ્યાએ જ્યાં વધારે ઢોર હોય ત્યાં અહીંયા છીએ. અંદાજિત અહીંયા હશે પચીસથી ત્રીસ નંદી મહારાજને નાના નાના વાસુડ છે, વચ્ચે દેખાતા પણ નથી, અવડા ઝીણા વાસુડું છે. નિરણ નાખી દીધી છે. ગૌ માતાને નંદી મહારાજ ખાઈ રહ્યા છે. આ ટાટમાં ભૂખના કારણે જોઈ શકો છો માથું પણ ઓછું નથી કરતા. વિડીયો આગળ કન્ટિન્યુ જોતા રહેજો મિત્રો. જોઈ શકો છો મિત્રો, અમારા ગામમાં જે બીજી જગ્યાએ જ્યાં સૌથી વધારે ગૌ માતા નંદી મહારાજ હોય ત્યાં નિરણ નાખવા આવી ગયા છે. આ નંદી મહારાજને ગૌ માતા નિરણ ખાઈ રહ્યા છે, જોઈ શકો છો. અમે આ નંદી મહારાજ માટે પાલાનો સ્ટોક કર્યો હતો, જ્યાં તમે વિડીયો જોયો છે, આગળ વિડીયોમાં આવે છે એ પ્રમાણે સાતસોથી આઠસો મણ, અને હજી થોડોક પડ્યો છે. અને પાલો ખૂટી જાય પછી ઉનાળામાં અમે લીલી ઝાડ છે કે સુકલ ઝાડ છે લઈ લઈશું નંદી મહારાજ માટે. અમારી ધૂન ચાલે છે, જે પણ ધૂનમાં પૈસા આવે છે આ બીમાર ગૌ માતાને આ નિરણ માથે જાય છે. એક એક રૂપિયો લેખે વપરાય છે. જો તમારે આ સેવામાં સહભાગી બનવું હોય તો અમારા ધૂન મંડળનો કોન્ટેક કરો. જય રામાપીર, જય ગૌ માતા.